નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે આણંદના વિકાસ કાર્યો આલેખતી અને વહીવટી તંત્ર દ્વારા પ્રકાશિત વિકાસ વાટિકા પુસ્તિકાનું આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે વિમોચન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા યોજાયેલ સામાજિક ઉત્થાન અને રોજગાર આધારિત જનકલ્યાણ પોર્ટલ લોન્ચિંગ કાર્યક્રમને આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતેથી જિલ્લાના પ્રભારી અને રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિતના મહાનુભાવોએ નિહાળ્યો. કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પીએમ સૂરજ રાષ્ટ્રીય પોર્ટલનું વર્ચ્યુઅલ લોન્ચિંગ કરીને દેશના વિવિધ રાજ્યોના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ પણ કર્યો હતો. કાર્યક્રમ પૂર્વે પ્રભારી મંત્રીના હસ્તે આણંદ જિલ્લામાં 2023-24ના વર્ષ દરમિયાન હાથ ધરાયેલા વિકાસ કાર્યોને આલેખતી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રકાશિત પુસ્તિકા વિકાસ વાટિકાનું વિમોચન કરાયું. આયુષ્માન કાર્ડના લાભાર્થીઓને આરોગ્યમંત્રીના હસ્તે કાર્ડનું વિતરણ કરાયું અને આ તકે સમાજ કલ્યાણ વિભાગની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવ રજૂ કર્યા. આ અંગ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, આણંદ નગરપાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, અગ્રણી રાજેશભાઈ પટેલ સહિતના પદાધિકારીઓ તથા મોટી સંખ્યામાં લાભાર્થીઓ, નગરજનો ઉપસ્થિત રહ્યા.